મિત્રો, આજે આપણે એક એવી વાત કરવાની છે કે એક ગામની અંદર એક બુઢ્ઢો માણસ હતો અને બુદ્ધિશાળી હતો, અને એ ગામના ચોરે બેઠતો અને ગામના દરેક લોકો રહ્યા એ પોતાના નાના મોટા પ્રોબ્લેમ રહ્યા ને એ લઈ અને એની પાસે આવતા સોલ્યુશન માટે. અને આ દરરોજની પ્રક્રિયા હતી. બુઢ્ઢો વિચારતો કે યાર, આ બધા પ્રોબ્લેમ એક સરખા લઈને જ આવે છે યાર, દરરોજ ને દરરોજ રિપીટ થતા હોય ને એવું લાગ્યું એને. તો એક વખત બધા ભેગા થયા, પ્રોબ્લેમ લઈને બધા બેઠા હતા, એટલે એને એક સરસ જોક સંભળાયો, એટલે આખું ઓડિયન્સ હતું એ ખડખડાહટ હસવા માંડ્યું. થોડીક વાર થઈ પછી ફરી વખત એનો એ જોક્સ એને સંભળાયો પાછો, તો કદાચ પચાસેક ટકા હસ્યા કે જેને પહેલા સમજાણો નહોતો જોક્સ. પછી ત્રીજી વખત એને છે ને એ જોક્સ કીધો, તો પછી કોઈ નો હસ્યું. ચોથી વખત કીધો, કોઈ નો હસ્યું. ત્યારે બુઢાએ કીધું કે ભાઈ, એકને એક જોક્સ ઉપર તમે જો બીજી વખત હસતા નથી તો તમારી એકને એક સમસ્યા ઉપર દરરોજ રોવો છો શું કામ? તમે દરરોજ એક જ સરખી સમસ્યા લઈને આવો છો, તો મહેરબાની કરી અને આ એકની એક સમસ્યાઓ પર રોવાનું બંધ કરો, તો તમે સુખી થઈ જશો. આપણું પણ એવું જ છે, દરરોજ સવારમાં ઊભા થઈ એક સમસ્યા લેવાની સેમ અને એના ઉપર રોદરા રોવાના સ્ટાર્ટ કરવાના. તો આજથી આ આપણે બધાએ બંધ કરી દેવું પડશે. Thank you.